મોરબી તાલુકાના ખાખરાળા ગામે તાલુકા શાળાના 100 વર્ષ પૂર્ણ થતા તાલુકા શાળા અને ગ્રામજનોએ શતાબ્દી મહોત્સવ યોજ્યો હતો, જેમાં ગુરુવંદના, સન્માન સમારોહ અને સ્નેહ મિલન જેવા ત્રિવેણી કાર્યક્રમ યોજાયા અને સમગ્ર ગામનો કાર્યક્રમ હોવાથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી હતી. બાદ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવી ગયેલા શિક્ષકો અને તેના પરિવારનું ગુરુવંદના સન્માન કરાયું હતું. આ શાળામાં ભણીને ડોક્ટર, પોલીસ કે ફોરેસ્ટ જેવા મહત્વના હોદ્દા ઉપર પહોંચ્યા તેવા ગ્રામજનોના પણ સન્માન થયા હતા. પ્રભાત ફેરી અને અન્ય સામાજિક પ્રવૃત્તિ ચલાવતા સામાજિક કાર્યકરોનું સન્માન કરાયું હતું. સહકારી આગેવાન અને ખાખરાળા ગામના વતની મગનભાઈ વડાવિયા, સંત ભાણદેવ પેન્શન કર્મચારી મંડળના પ્રમુખ જીવણભાઈ, નવયુગ વિદ્યાલયના સુપ્રીમો પીડી કાંજિયાના પિતાશ્રી ધનજીભાઈ કાંજિયા, શિક્ષણ અધિકારી અંબાલિયા, કથાકાર દિલીપભાઈ પેજા, ગામના સરપંચ નાગદાનભાઈ સવસીટા, ગામની શાળાનું આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ખાખરાળા ગામ 350 વર્ષ પહેલાનું જૂનું ગામ છે. આ ગામમાં તારીખ 2/5/1925ના રોજ એક શિક્ષકથી પ્રાથમિક શાળાની શરૂઆત થઈ હતી, જે આજે તાલુકા શાળા બની ચૂકી છે, જેને 100 વર્ષ પૂર્ણ થતા આ કાર્યક્રમ યોજાયો હતો. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.